નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં બારસો પચાસથી બારસો અઠ્ઠાણું, ગોંડલમાં નવસો છવ્વીસથી તેરસો છ, જુનાગઢમાં અગિયારસોથી બારસો નેવ્યાશી, જામનગરમાં અગિયારસોથી બારસો ત્રીસ, સાવરકુંડલામાં અગિયારસોથી બારસો નેવું, જામજોધપુરમાં બારસો પચીસથી બારસો છોતેર, જેતપુરમાં બારસો પાંચથી બારસો એકોતેર, ઉપલેટામાં બારસોથી બારસો બાસઠ, વિસાવદરમાં બારસો પાસઠથી બારસો એકવીસ, ધોરાજીમાં બારસો સોળથી બારસો છ્યાસી, અમરેલીમાં નવસોથી બારસો છન્નું, તળાંજામાં બારસો પાસઠથી બારસો છાસઠ, હળવદમાં બારસો પચીસથી બારસો છન્નું, ભાવનગરમાં બારસો ચોવીસથી બારસો પચીસ, જસદણમાં અગિયારસોથી બારસો એંસી, મોરબીમાં બારસો એકોતેરથી બારસો બોતેર, ભચાઉમાં બારસો નેવુંથી તેરસો બે, દશાડા પાટડીમાં બારસો એંસીથી બારસો પંચ્યાસી, ધ્રોલમાં એક હજાર છત્રીસથી બારસો, માંડળમાં બારસો સિત્તેરથી બારસો એંસી, ડીસામાં બારસો એકાણુંથી તેરસો, ભાંભરમાં બારસો છ્યાસીથી તેરસો સત્તર, પાટણમાં બારસો પંચાવનથી તેરસો ઓગણીસ, ધાનેરામાં અગિયારસો સાહીઠથી તેરસો એક, મહેસાણામાં બારસો સિત્તેરથી તેરસો પંદર, વિજાપુરમાં બારસો અઠ્ઠાણુંથી તેરસો પચીસ, હારીજમાં બારસો એકોતેરથી તેરસો બાર, માણસામાં બારસો સત્તાણુંથી તેરસો બાવીસ, ગોજારિયામાં તેરસોથી તેરસો પાંચ, કડીમાં બારસો પંચ્યાસીથી તેરસો નવ, વિસનગરમાં બારસો સિત્તેરથી તેરસો સત્તર, પાલનપુરમાં બારસો અઠ્યોતેરથી તેરસો પાંચ, તલોદમાં બારસો એંસીથી તેરસો એક, થરામાં બારસો એંસીથી તેરસો તેર, ભીલડીમાં બારસો પંચોતેરથી તેરસો અગિયાર, કલોલમાં તેરસો ચારથી તેરસો છ, સિદ્ધપુરમાં બારસો પંચોતેરથી તેરસો તેર, હિંમતનગરમાં તેરસોથી તેરસો પાંચ, ઈડરમાં બારસો એંસીથી બારસો પંચાણું, પાથાવડમાં બારસો નેવુંથી તેરસો, બેચરાજીમાં બારસો નેવુંથી તેરસો, ખેડબ્રહ્મામાં તેરસોથી તેરસો દસ, કપડવંજમાં બારસોથી બારસો પંચોતેર, વિરમગામમાં તેરસો એકથી તેરસો નવ, થરાદમાં બારસો એંસીથી તેરસો વીસ, રાસણમાં બારસો એંસીથી બારસો નેવું, આંબલિયાસરમાં બારસો પંચ્યાસીથી બારસો ચોરાણું, સતલાસણામાં બારસો સિત્તેરથી બારસો પંચ્યાસી, શિહોરીમાં બારસો બત્રીસથી તેરસો પંદર, લાખાણીમાં બારસો પંચોતેરથી તેરસો ચાર, સમીમાં બારસો પંચ્યાસીથી તેરસો, દાહોદમાં બારસો ચાલીસથી બારસો પચાસ. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.